rajkot ખાતે સૌરાષ્ટ્રના સૌથી લોકમેળાનું આયોજન સાતમ આઠમમાં કરવામાં આવે છે, પરંતુ ટીઆરપી ગેમ ઝોનમાં આગ બાદ રાજ્ય સરકાર દ્વારા રાઇડ સંચાલકો માટે નિયમો આકરા કરવામાં આવ્યા, જેને લઈને રાઇડ સંચાલકોએ બહિષ્કાર કર્યો. ત્યારે આજે લોકમેળાને હરાજીનો છેલ્લો દિવસ છે અને આજે ભાગ નહીં લે તો આ વખતે લોકમેળામાં એક પણ મોટી રાઇડ્સ જોવા નહીં મળે. બીજી બાજુ કલેક્ટર દ્વારા પણ નિયમમાં કંઈ ફેરફાર કરવામાં નહીં થાય તેવું જણાવી દેવામાં આવ્યું.
જી, આજે સાડા ત્રણ વાગે જે રાઇડ્સ છે એની હરાજી રાખવામાં આવેલ છે. જે સરકારશ્રીના એસઓપી છે એ નાગરિકોની સુરક્ષાને ધ્યાને લઈને બનાવવામાં આવેલા છે અને જેમાં કોઈ ફેરફાર શક્ય નથી. મને ઉમ્મીદ છે કે આ વાતને રાઇડ્સ સંચાલકો સમજી આ હરાજીમાં ભાગ લેશે. નિયમો જે આવ્યા છે એમાં બંને કેટેગરી છે, ત્રણ મહિનાથી ઓછી એટલે હંગામી રાઇડ્સ અને કાયમી રાઇડ્સ એટલે ત્રણ મહિનાથી વધારે, બે પ્રકારની કેટેગરીઓનું એમાં નિયમોમાં ઉલ્લેખ છે અને જે ગાઈડલાઇન્સ સરકારશ્રી દ્વારા બનાવવામાં આવેલી છે એનું પાલન અમારે કરાવવાનું રહેશે. આ મને લાગે છે કે હજી આ બાબતે કંઈ ટિપ્પણી કરવી એ થોડું વહેલું હશે. જેમ મેં અગાઉ પણ કીધું, મને પૂર્ણ વિશ્વાસ છે કે જાહેર જનતાને હિતને ધ્યાનમાં રાખી રાઇડ સંચાલકો સાડા ત્રણ વાગે આજે હરાજીમાં ભાગ લેશે. લોકમેળામાં વિવિધ વેચાણની જુદી જુદી આઇટમો, આઈસ્ક્રીમ, ખાણીપીણીની સ્ટોલો, સંગીત સમારોહ વગેરે યોજાશે.